પાટણ માંગ બહેનોને આત્મનિર્ભર બનવાની સુવર્ણ તક. પાટણ શહેરમાં આવેલ શ્રી શક્તિ મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજિત મહિલા સીવણ ક્લાસની તાલીમ શરૂ થઈ ગઈ છે. સીવણ ક્લાસની તાલીમ લઈ રહેલી બહેનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં હવે બહેનો પણ પોતાના હાથ પર ઊભી થવા આત્મનિર્ભર બની રહી છે, ત્યારે વિવિધ સંસ્થાઓ દ્વારા ચાલતા ક્લાસોમાં તાલીમ મેળવી રહી છે, ત્યારે પાટણ શહેરની અંદર પણ સીવણ ક્લાસની અંદર ત્રીસમી પણ વધુ બહેનો સીવણ ક્લાસ શીખી રહી છે, ત્યારે અન્ય બહેનોને પણ સીવણ શીખવા માટે ઉત્તમ તક છે. પાટણ શહેરમાં આવેલ કોહિનૂર એવન્યુ કોમ્પ્લેક્ષ, દિનેશ પાંડોરની હોસ્પિટલ ઉપર, પીપી કોમ્પ્લેક્ષની સામે, સિદ્ધપુર ચાર રસ્તા પાસે શ્રી શક્તિ મહિલા વિકાસ ટ્રસ્ટ પાટણ દ્વારા મહિલાઓને સીવણ ક્લાસ શીખવી રહ્યું છે, ત્યારે જે મહિલાઓને ઈચ્છા હોય તે ઉપરોક્ત સરનામે વહેલાં તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન કરાવવા સંસ્થાના દક્ષા પટેલે જણાવ્યું હતું. જેમનો કોન્ટેક્ટ નંબર છે નવ પાંચ પાંચ આઠ ચાર ચાર ત્રણ શૂન્ય ચાર બે તથા સાત ત્રણ આઠ ત્રણ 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 આઠ શૂન્ય બે નવ પર સંપર્ક કરવો. તેમજ સીવણ ક્લાસ કરી રહેલી બહેનો દ્વારા તાજેતરમાં જ વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો હતો. રિપોર્ટર રમીલાબેન પરમાર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.